બુકોલી ખાતે આવેલ કોટડીયા વીર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એ.આર. દેસાઈ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બુકોલી ખાતે ચાલુ શાળાએ કોની રહેમ નજર તળે મીટીંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં બુકોલી ખાતે આવેલ કોટડીયા વીર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એ.આર. દેસાઈ ઉત્તર બુનિયાદી વિદ્યાલય બુકોલી ખાતે ભારતીય જનતા પાર્ટી કાંકરેજ મંડળની લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત વર્કશોપનું આયોજન તારીખ 27/2/2024 ના રોજ બુકોલી હાઈસ્કૂલમાં વર્કશોપ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે ચાલુ શાળાએ તારીખ 27/2/2024 ના ધોરણ 9ના 39 વિદ્યાર્થી અને ધોરણ 10ના 29 વિદ્યાર્થીઓના ભાવિને ઠેસ પહોંચે તેમજ હાઈસ્કૂલના 4 શિક્ષકોના પગાર વગેરે બાબતોની તપાસ થાય તો ઘણું બધું બહાર આવી શકે તેમ કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે બનાસકાંઠા જિલ્લા આગેવાનોનું લોકેશન તપાસ થાય તો સાચું શું છે તે બહાર આવશે તે જોવું રહ્યું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે પાર્ટીના સૌ સિનિયર આગેવાનશ્રીઓ, પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, શક્તિ કેન્દ્રના પ્રભારીશ્રીઓ, તમામે મોરચાના હોદ્દેદારશ્રીઓ, બૂથના પ્રમુખશ્રીઓ, બીએલઓ ટુ વોટ્સએપ ગ્રુપના પ્રમુખશ્રીઓ તથા ચૂંટણી લડેલા તમામે પદાધિકારીશ્રીઓ, એપીએમસી થરાના તમામ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના તમામ ડિરેક્ટરશ્રી તથા આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આજની આ લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળામાં ઉપસ્થિત આપણા યશસ્વી પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા, બધાના નામ લેતી નથી, મંચસ્થ તમામ મહાનુભાવો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ, આજની કાર્યશાળામાં લોકસભા સીટમાં લાભાર્થી સંપર્ક અભિયાનની અંદર મને સંયોજિકા તરીકે મૂકેલા છે. આપણે બધા જાણીએ છીએ કે લાભાર્થી સંપર્ક અભિયાન એ લોકસભા માટે કેટલું મહત્ત્વનું એક પાસું ગણીએ તો ચાલે આપણે, કે સીધો આપણે લોકો સાથે સંપર્ક કરી શકીએ છીએ એની અંદર.